નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. સાળંગપુરનું કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં બારેમાસ ભક્તોનો ઘસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે. અમદાવાદથી અને ગુજરાતના બધા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરે દર્શને જતા હોય છે. આમાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે. બોટાદ જિલ્લામાં આવેલા સેન્સિટિવ ઝોન સ્થળ વિસ્તાર પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બોટાદ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા આ જાહેર પ્રસિદ્ધ કરાયું છે, જેમાં બોટાદના સાળંગપુર મંદિર સહિત જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળોને રેડ યલો ઝોન મૂકવામાં આવ્યો છે. બોટાદમાં આવેલા સેન્સિટિવ ઝોન પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળોને રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા. બોટાદ અને ગઢડા તાલુકામાં આવેલા મોટા ડેમો પર પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામા જણાવ્યું છે કે જાહેરનામાનો ભંગ કરવા બદલ ફોજદારી અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.